જનતા પાર્ટીની સરકાર એક બીડું લીધું હોય કે આ ગુજરાતના યુવાનો અને વિદ્યાર્થીઓને વારંવાર અન્યાયો કરવા, વારંવાર અત્યાચાર કરવા અને નોકરી માટે રોડ ઉપર આંદોલન ઉપર ઉતરવા માટે મજબૂર કરવા, એના માટેની જે ગૌણ સેવા પસંદગી મંડળ વે જે સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ જે પદ્ધતિ લઈ આવી છે, આ પદ્ધતિમાંથી લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય એ જોખમમાં મુકાઈ ગયા છે અને ક્યાંક આ ખોટું કરવાની લીગલી એક સિસ્ટમ આ સરકાર લઈ આવી હોય એવું લાગી રહ્યું છે. ગત જે ફોરેસ્ટરનું જે રિઝલ્ટ આવ્યું છે, આ ફોરેસ્ટરના રિઝલ્ટમાં છ હજાર વિદ્યાર્થીઓને એમને બોલાવી લેવામાં આવ્યા છે. કોને કેટલા માર્ક છે, કોનું નોર્મલાઇઝેશન થયું છે, એ કોઈ પ્રકારની માહિતી સરકાર દ્વારા બહાર પાડવામાં નથી આવી. એનો મતલબ એવો છે કે સરકારના પેટમાં ક્યાંક પાપ છે. અમારી માંગ એવી છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે ને જે ફોરેસ્ટરના વિદ્યાર્થીઓને અન્યાય થયો છે, જે નોર્મલાઇઝેશનની રાહ જોઈ રહ્યા છે વિદ્યાર્થીઓ, એ નોર્મલાઇઝેશન માર્ક ઓનલાઈન સરકાર દ્વારા મૂકવામાં આવે. અને ખાસ એક માંગ અમારી એ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, તમામ ભરતી પ્રક્રિયામાં આવે, એ માંગ સાથેનો આજે વિરોધ. ખાસ કરીને ગાંધીનગરમાં છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓ ઉપર પોલીસના બળ ઉપર, પોલીસના દમ ઉપર સરકાર એ દમન કરી રહી છે, એનો અમારે ખાસ વિરોધ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.